શું કે પબ્લિક છે કે આઈફોનનું કામ? હા ભાઈ, નવો આવ્યો છે સિક્સટીન પ્રો મેક્સનું digital cover with privacy glass. મોજે મોજ. કવર જો ફોન લેવાની ઈચ્છા થઈ જાય તો એ છે આપણી પાસે sixteen pro max one T B seal pack. અવાજ કરો, બોલો, મોજ કરો. રામ રામ. હો, બધું મારું જ છે. પ્રાઇસ બારસો સિત્તેર, એક લાખ સત્યાવીસ હજાર. રિયલમી ફિફ્ટીનનું કવર છે? ના, એવા રાખતા જ નથી. જય શ્રી કૃષ્ણ. આ લઈ જાઓ S twenty three, twenty four, twenty five. લેવા આવીએ તો લઈ જાય ને ચંદન. ના, મોટરોલા નથી રાખતા. પગ રાખવા દે ભાઈ.
બરાબર. ખાઈ લીધું રાજુભાઈ?
બાકી પેલી તો બસ, બાકી અત્યારમાં તો નહીં. અત્યારે બધા કામ કરે છે.
કેટલા વાગ્યા? બે. એ તો બે દી પેલા એને જોયું હતું, એને ખબર હોય. તમે પોતે શું છે? વેપ હયાતી લેમન લાઈમ. આવો ભાઈ સુરત આવશું આવશું, કુછ પ્લાન કરેંગે. અંડરગ્રાઉન્ડ છે યારો, કેમ બોલો છો? તો કોક દીએ તો ખાવા નથી બેઠા અમે. એમ રાજ્ય બોલ મારા ભાઈ બોલ. આજે ક્રીમ બીજી લગાવાઈ ગઈ છે. હા મોજા દેખ is always king. બરાબર. જીતભાઈ પર્સનલ મેસેજ કર્યું છે, રિપ્લાય મી. બોલ ને ભાઈ, શું કામ હતું? જય માતાજી. જેટલા લંડનના બાઇકર ઘૂમે છે, ફરે છે, એ બધાને સાવચેત કરવાની આ વાત છે. ચેકિંગ ફૂલ ચાલુ છે, સમજી વિચારીને આટા મારજો. અત્યારે ચેકિંગ ચાલુ છે ફિન્ચલી અને હેંગરલેન. જય ગોપાલ. તો બધા બાઇકરોને ખાસ સૂચના, ફિન્ચલી ના જવું. સીતારામ, હર હર મહાદેવ.
જય માતાજી. જેડી ભરવાડ, મહાદેવર, જય માતાજી. દ્વારકાધીશ મારા ભાઈ, દ્વારકાધીશ. આદેશ, જય મોગલમાં. આઈફોન ફિફ્ટીન પ્લસની શું પ્રાઇસ છે? કેટલા જીબી, કયો કલર, કલરે કલર, કેવો કલર ને કયો કલર? રવિ સાગર યાદ છે? યાદ નથી આવતી ભાઈ. બસ મજામાં ભાઈ. જય માતાજી. આવો ભાવનગર, આવશો આવશો. પિંક એકસો અઠ્યાવીસ પિંક નહીં મળી, ઓર્ડર આપવો પડશે. ભાંગ પીવા આવો કાલે, બરાબર. હા, એટલે કાલે શિવરાત્રી છે કા? ભાભી ક્યાં છે? મોકલાવો એને, આવશે જોવા. કરો શેર. પ્રદીપસિંહ, જય માતાજી ભાઈ. પ્રાઇસ તો કહી દો, પ્રાઇસ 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 કહી દો હાલોમાં. તું કમ આમથી એમ ફરે? હા, આવ્યા લ્યો, મોકલાવે તો શેડ દઈને આવી જાય. આવી ગયો હવે, બરાબર. જોયું ભાઈ મેં ઇન્ડિયામાં ના ભાઈ. સુરમાં લગાવો છો આંખમાં? યસ I D. બરાબર બરાબર, એ કરો તમે હેર સ્પા. બોલો.
મારે હેર સ્પા કરાવ. એટલે આવો બધો કોણે વઘાર કર્યો? સસડાવી નાખ્યો. કવર શેનું કવર? કવર મોબાઈલ કા નામ જકાર્તા જકાર્તા. હું કરી દઈ. હા, તમે અહીંયા પાર્લરમાં કરાવો અને મારા ઉપર એક્સપેરિમેન્ટ કરો, બીજું હું તું કરી દેજે બાપા. એડ્રેસ નો ભાઈ જીતભાઈ, હું ચાલે જલસા. ઓનલાઈન શોપિંગ છે આપણી. તમારે દુકાન દેખાડો, આ દેખાય. હર હર મહાદેવ. જીતભાઈ, એસ ટ્વેન્ટી ફાઈવ નો કવર લંડનથી જર્મન ડિલિવરી થઈ જાય, બધું થઈ જાય. એસ ટ્વેન્ટી ફાઈવ મળી જશે. જીત પતલો કેમ થઈ ગયો? લગ્ન થઈ ગયા ને? ડિનર થઈ ગયું? ના, ડિનર નથી થયું. S twenty three, S twenty three બતાવું. આ S twenty three, iPhone six. અઘરું કામ છે. કેવું રહ્યું ભજીયા? પતાવી દીધી?
હે ના, અહીંયા પડશે તો જ જઈશ. આ પાંચ પંપ કરીને આવ્યો. સ્લેક લેન નાખવાની હતી.
એ તો અહીંયા જ છે ને.
હા, એટલે કોપમાંથી લઈને સ્લેક લેન નાખી દીધી.
હવે પેલું
પાછળ.
લવંડર રેવન્યુ કોપ.
હા, એવું નજીક નજીકની પડશે જઈશ વળી.
હમ ભાઈ, હુકો વેચો? મોબાઈલની દુકાનમાં કોઈ હુકો વેચે ભાઈ? તાર ભજીયા હેલ્મેટ જોઈએ?
આઈ રહ્યું ફાલ્ગુનનું છે.
તાર જોતું હોય તો પડ્યું જ મારા પાસે.
આઈ રહ્યું ફાલ્ગુનનું છે ને. ફાલ્ગુનનું બ્લુટૂથ વાળું છે એટલે.
હમ હા, ઓલે મૂકીને ગયો ભાઈ. ચાલુ હું કરવા રાખીને ગયો?
કેમ એનું લીધું તો અગરનું છે.
બ્લુટૂથ વાળું નહીં
ના, લીધું તો વગર છે.
તો ચાલુ હું કરા રાખીને ગયો? બેટરી ઉતારવા હિંગોલિયન છે.
આઈફોન લેવો છે, બરાબર. Sixteen Pro Max price, sixteen Pro Max twelve hundred seventy, one thousand two hundred seventy, one T B, golden colour. તમે કેવા છો? અમે માણસ જેવા. તું કયો ફોન વાપરે? હું તો ઇલેવન પ્રો મેક્સ વાપરું. જકાર્તા. ભાભી કેમ કઈ બોલતા નથી? ભાભીને ઓલું ફેશિયલ ચાલુ છે એટલે વાળનું હેર સ્પા ચાલુ, સોરી. Big fan. હા હા, અમે તમારા મોટા ફેન છીએ. કરી દેજો ભાઈ. આ બધા હાર્ટ અલગ અલગ કલરના કોને વેચો છો? સોમનાથ આવો ભાઈ શિવરાત્રીમાં. હવે તો અત્યારે તો કેમ ભેગું થાય યાર. અચ્છા હા, ના ભાઈ મેં નથી કરી. I love you. Hello Raja report. Fake I D છે સો ટકા. રજા રિપોર્ટ મેડમ ગઈ. આવશું આવશું હો, બધા એના ઘરે જવાનું છે એક વાર. પ્રેમમાં પડવાનું ક્યાં કઈ કારણ હતું હોય તો. ભાભીને મોકલો તમારા હાટાના શિવરાત્રીમાં સોમનાથ. એને ભાઈ એ કઈ ભાંગ ભાંગ પીવે ને પીવે તેને ચડી જાય, એને ન મોકલાવે. હું ભેગો હોય તો ભાંગ પીવડાવાય. કાલે ઉપવાસ કરજો, ભાભીએ કીધું છે એવું. મને છે ને ઉપવાસ ભાઈ. Advocate Gohil Chirag, how are you my friend? ક્યાં ગુજરાતમાં છો ભાઈ? ના ભાઈ, લંડન ઓનલી.
તમે યા બેઠા બેઠા હું બકા શીખી કરો. હજી હમણાં તો આવીને ગયો ભાઈ ચિરાગ ડિસેમ્બરમાં.
બ્રો, આપણી પાસે નવો સ્ટોક આવ્યો છે ફોર્ટીન પ્રો મેક્સ, ખાલી વીસ હજાર રૂપિયા. ફિફ્ટીનના ખાલી વીસ હજાર.
એ અમને એડવર્ટાઈઝ ઓલા ઇન્ડિયામાં કેમ કરે હું કહું, જો બોર્ડ નો દેખાય એમ ખાલી એમ પકડો, આમ દૂર આમ દૂર રહ્યો. હા ભલે રહ્યો, રહેવા દો.
હા બસ, હા બસ, એવી છે.
બોલો આમ જરાક દૂર રહ્યો ને ભાઈ. એટલે આમ આગળ એક મિનિટ હું એડવર્ટાઈઝ કરું છું, આમ આગળ જાઓ, ઓલી બાજુ એડવર્ટાઈઝ કરું છું, આમ આગળ જાઓ. આ નો દેખાય ખાલી, બરાબર આમ રાખજો. હવે આમ દેખાડો. શું તમને હવે પંદર હજાર ને વીસ હજારમાં ફોન જોઈએ છે ને તમને એવું લાગે છે કે નથી મળતું, તો હાલો આજે તમને અપાવી દઉં હું, બરાબર. આ ફિફ્ટીન પ્રો મેક્સ ખાલી ને ખાલી પચીસ હજાર રૂપિયામાં, કન્ડિશન તમે જોઈ જ શકો છો, બરાબર, સો ટકા કન્ડિશન છે. તો રાહ કોની જોવો છો? ફટાફટ આવો, ફોન લઈ જાઓ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નાખી દઉં બે
આપ જોઈ શકો છો કે આપણી પાસે હાલમાં બધા લેટેસ્ટ મોડલ.
એટલી એટલી ખતરનાક એડવર્ટાઈઝ કરે ને, તો હવે તમે રાહ કોની જોવો છો? ફટાફટ આવી જાઓ અમારી મોબાઈલની દુકાને, પણ ફોલો કરવાનું ભૂલતા નહીં.
આપણી પાસે બેગના તાળા પણ મળશે.
અને ફોલો કરેલું હશે તો તમને પાંચ હજારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. પછી આપણે એને ફોન કરીને એમને પછી આપણે એને ફોન કરીને કે અહીંથી મેં બે જણાને ફોન કર્યો, આપણે એને ફોન કરીને હવે તમે આવી જાઓ અહીંયા, અને ફોલો કર્યું હશે, ફોલો કરવાનું ભૂલતા નહીં, ફોલો કર્યું હશે ને તો તમને ડિસ્કાઉન્ટ મળશે.
એ સેટ પેલા ફોલો કરી.
પછી પછી આપણે એને ફોન કર્યો, મેં ફોન કર્યો અહીંથી ઓલો ફોલ્ડ મારે જોતા હતા, પણ આ વેચવાળું મગાવવાળું ફોલ્ડ જોતા હતા ને, તો એ કે અંદર ડિસ્પ્લે ચાલુ ને બહાર ડિસ્પ્લે ચાલુ, ખાલી ને ખાલી આપી દેવાનો છે બાવીસ હજાર નવસો નેવુંમાં. તો મેં એને ફોન કર્યો, હુપ તો ફોન કર્યો, તો જેવો ફોન કર્યો ને તો મને કહે એ તો સેલ થઈ ગયા છે, એ તો બે જ આવ્યા હતા એ કન્ડિશનમાં, પણ તમારે જોતા હોય ને તો મગાવી દો, પણ પ્રાઇસ એ નહીં દે, કારણ કે નવો સ્ટોક જે આવે ને એમાં શું પ્રોબ્લેમ છે શું નથી, કેવી કન્ડિશન છે એના ઉપર ડિપેન્ડ છે.
હેલ્મેટ હેલ્મેટનો ધંધો ચાલુ કર્યો?
હે
હેલ્મેટનો ધંધો ચાલુ કર્યો?
આમ આમ જાતો જાતો પાછો આવ, જાતો આમ હાલતો હાલતો પાછો આવ, પછી તો એમ કે છે ભાઈ તમે હેલ્મેટનું કરો છો એમ.
ભાઈ, તમે હેલ્મેટનું કરો છો?
હા અમે હેલ્મેટનું કરીએ છીએ, આ તમે લઈ જાઓ ખાલી ને ખાલી વીસ હજાર રૂપિયામાં, આ તમે લઈ જાઓ ખાલી ને ખાલી બાવીસ હજાર રૂપિયામાં. આવી ડીલ તમને ખાલી અમારી દુકાન છે બીજે ક્યાંય નહીં મળે.
આમાં આમાં ને આમાં શું ફરક છે?
આમાં આની કન્ડિશન તમે જોઈ શકો છો અને આની કન્ડિશન જોઈ શકો છો. આ ફાલ્ગુનની આ ફાલ્ગુનનું છે એટલે એમાં કાચ નથી આવતો, અને આ છે ને હિંગુલનું છે એમાં કાચ આવે છે, બરાબર.
આનો કાચ કઈ ગયો?
અને આ આવી ડીલ તમને આખા રાજકોટમાં કે આખા કન્ટ્રીમાં ક્યાંય નહીં મળે. તો આજે જ તમે પેજ ફોલો કરો અને આવીને લઈ જાઓ. મારે હવે આજ ચાલુ કરી.
એના કરતા ઓલી પીઝા વાળી હારી, આ નથી મજા આવતી.
એટલે રમતું.
ઓલો એડવર્ટાઈઝ છે.
હમ
કેમ બાકી એવું જ આવે ને કે આમાં કાચ કેમ નથી? મેં કહું આ ફાલ્ગુનનું છે, એના બીજાનું છે. ફાલ્ગુનમાં કાચ ન આવે. દુકાન નામ કયો નો કહેવાય, અમારી ધંધો નથી કરવો. સારું ભાવે ને,
પછી ખાઈશ હું આ.
એક નંબર જ હોય. હાલ ભાઈ જુનાગઢ મેળામાં નથી જવું? ના ભાઈ, આપણે કઈ કામ નથી. આપણે આ જુનાગઢ ને સોમનાથ ને બધું છે ભાઈ. ઉભા રહ્યો ને, શું કરવું છે?
હમ
અમારે પાસ બહુ જ સારા પૈસે છે. ભેગા કરો, ઉભા રહ્યો પેલા ભેગા કરો. કેટલા છે બતાવો છો, કેટલા છે બતાવો પેલા. ના હમણાં તમે હારી જાઓ પાછા. હું આમ વાલેકુમ સલામ. મોટાનું શાક બાફાતું લાગે છે, સીટી બોલે છે. ના ભાઈ, એવું શાક બકાઈ નહીં. કરો ને ચાલુ. કેટલા છે? પ્લીઝ સીધે ડીએમ જોઈ લેશો ભાઈ. કેમ આમ થાય છે? પણ કાં ઓફલાઈન? આ એ કલાકાર છે.
હમ હમ.
હાલો તો તમને આપણે રેડી.